નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં આદિવાસી વિસ્તારોના પ્રવાસ કરી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે અને ગાબડું પણ પાડી રહ્યા છે. ત્યારે તેમણે દાહોદમાં આજે કોંગ્રેસમાંથી ગાબડું પાડ્યું છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોને જોડ્યા છે. ત્યારબાદ તેમણે એક પ્રચંડ જનસભા કરી અને આ જનસભા દરમિયાન તેમણે આદિવાસી સમાજ પર જે અત્યાચારો થઈ રહ્યા છે, જે તેમની જમીનો છીનવાઈ રહી છે, તેમના વિસ્તારમાં જે મનરેગા કૌભાંડો ચાલી રહ્યા છે, તે અલગ અલગ મુદ્દે સરકારને ઘેર્યા છે. તેમણે એટલું જ નહીં, આ ઘટનાના સંદર્ભમાં જે બનાવો બની રહ્યા છે તે બાબતે આદિવાસી સમાજ સાથે વિકાસની બાબતમાં અન્યાય કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, આ જે રીતનું થોડાક સમય પહેલા એક મંત્રીના બે પુત્રોએ કૌભાંડ આચર્યું તેને લઈને પણ તેમણે સીધો પ્રહાર છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યો હતો. તેમણે કહ્યું કે ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે આ વખતે. પહેલા તો સાંભળો ધારાસભ્ય chaitar vasava શું કહી રહ્યા છે.
ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઊભા રાખતા રાખતા આવ્યા, એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છે. પણ અહીં આવીને અમે જોયું તો દાહોદના વડીલો, દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે, જે ભાવ છે અમારા માટે, આ તમારો ભાવ, આ તમારી લાગણી, આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે. અને આજે અમે આવીને જોયું, વરસાદ છે છતાંય, વ્યવસ્થા નથી છતાંય હજારોની મેદની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે. બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું, વંદન કરું છું. દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં, આખા દેશમાં દાહોદનું નામ આવે એટલે જે ઇમારતો છે, એ ચાહે વિધાનસભાની ઇમારત હોય, એ ચાહે સચિવાલયની ઇમારત હોય, એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય, જે પણ ઇમારતો, જે પણ ભવનો, જે પણ આવાસો, જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે, એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે. અને એ દાહોદના લોકોને મારે સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે. ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે, એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે.
આઝાદીના 78 વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ 78 વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ dahod જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં dahod અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એક પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં 40 લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે dahod આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો? તો કે ભાઈ અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો 78મો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે.
મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા, અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે 100 કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં 100 કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે dahod આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો, મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે.
આપણે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેઓ આક્રમક મૂડમાં છે, લડાયક મૂડમાં છે ને તેઓ ધારાસભ્ય તરીકે થોડાક સમય પહેલા જેલમાં ગયા હતા. 80 દિવસ કરતા વધારે સમય તેઓ જેલવાસ ભોગવી ચૂક્યા છે અને ત્યારબાદ હવે તેઓ dahod, છોટાઉદેપુર, પંચમહાલ તેમજ નર્મદા જિલ્લાના આસપાસના જે વિસ્તારો છે ત્યાં પ્રવાસો કરી રહ્યા છે અને આદિવાસી સમાજની સ્થિતિ છે તેને લઈને સરકારને ઘેરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.